નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 20/11/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2711થી 3811 રૂપિયા, સિંગદાણા 1051થી 1311 રૂપિયા, એરંડા 1000થી 1221 રૂપિયા, ચણા 901થી 1106 રૂપિયા, અડદ 751થી 1301 રૂપિયા, તુવેર 760થી 1241 રૂપિયા, ધાણા 1401થી 1641 રૂપિયા, સોયાબીન 700થી 921 રૂપિયા, લસણ 451થી 891 રૂપિયા, ડુંગળી 21થી 181 રૂપિયા, તલ સફેદ 2101થી 2441 રૂપિયા, ઘઉં ટુકડા 515થી 542 રૂપિયા, ઘઉં લોકવન 505થી 545 રૂપિયા, મગફળી ઝીણી 650થી 1321 રૂપિયા, મગફળી 701થી 1341 રૂપિયા, કપાસ 1000થી 1441 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.